નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ક્ષત્રિય આંદોલનમાં ચર્ચામાં રહેલી મહિલા સામે ગોંડલમાં Honey Trapની ફરિયાદ. વિવાદોથી ઘેરાયેલું રહેતું ગોંડલ ફરીવાર ચર્ચામાં આવ્યું છે. આ વખતે ચર્ચામાં આવવાનું કારણ છે એક હની ટ્રેપની ઘટના. ક્ષત્રિય આંદોલનમાં વિવાદમાં રહેતી એક મહિલા જાણે તેને સમયે પદ્મિનીબા વાળા ફરિયાદને રાજકોટ ઓફિસ બોલાવે છે અને માફી પત્ર લખીને સેટલમેન્ટ કરવાની વાત કરે છે. 7થી 8 લાખ રૂપિયાનું તેજલનું દેવું ભરવાની વાત કરે છે. આ દરમિયાન તેજલ પોતાના પર્સમાંથી દવાની બોટલ કાઢે છે, આત્મહત્યા કરવાની ધમકી આપે છે અને સાથે પોલીસ કેસ કરવાની પણ ધમકી આપે છે. પદ્મિનીબા તેમની રાજકોટની ઓફિસે બોલાવે છે અને ત્યાંથી પાછા ગોંડલ આવે છે અને સમગ્ર મામલે ફરિયાદીએ તેજલ છાયા, પદ્માની વાળા, તેમનો દીકરો શયમ અને હિરેન એમ અમે પાંચ લોકો સામે ગોંડલ બી ડિવિઝનમાં બિઝનેસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફરિયાદીને માફીનો વીડિયો અને પત્ર કલમ 333, 308, 304, 351 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ફરિયાદીને માફીનો વીડિયો પણ અને પત્રવાર દબાણ કરવામાં આવે છે. સાથે 7થી 8 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવતી હોયનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ક્ષત્રિય આંદોલનમાં ચાલી રહ્યું છે તે પણ પદ્માની વાળાની હની ટ્રેપની વાતો વહેતી થઈ હતી, જે તે સમય અંગેનો ખુલાસો પણ પદ્મિની બાએ આપી હતી અને આ મામલો સામે આવતા જ પદ્મિની વાળા ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસને સોંપે છે અને આ અંગે શું કરી રહ્યા છે? આ ફરિયાદને લઈ પદ્મિની વાળા અત્યારે પોલીસ સ્ટેશન નિવેદન લેવાનું પણ સામે આવ્યું છે અને બીજી તરફ સમગ્ર મામલે સામસામે ફરિયાદ પણ થઈ છે અને ફરિયાદીની સામે છેડતી પણ ફરિયાદ થઈ છે. આ પ્રકારના સમાચાર જોવા માટે News7India જોતા રહો અને બેલ આઇકન દબાવો અને સબસ્ક્રાઇબ કરો. Bureau chief Parmar Bhagirathsinh, News7India.